મધર ફાઉન્ડેશન પર દબાણ, રિલાયન્સનું નામ અરજીમાં ન લેવાની દબાવણી. મેઘાબેન રાણપરિયા સાથે ખોડલધામ કાગવડમાં પહોંચીને લીધો આશ્રય. અહેવાલ સંજય પોપટ.
મારું નામ ધ્રુતિ પટેલ છે. જામનગરમાં છેલ્લા 2 વર્ષથી મધર ફાઉન્ડેશન કરીને એક ટ્રસ્ટ ચલાવું છું. એ ટ્રસ્ટમાં મારો મેઇન એજન્ડા એ છે કે જે ગામડાઓમાં વર્ષોથી જે પોતાના પોતાના ખર્ચે જે મકાનો બનાવેલા છે, એ મકાનોને રેગ્યુલરાઇઝ કરવા માટેની અરજીઓ કલેક્ટરમાં કરું છું. એ મકાનો એવા હોય છે કે જે ગૌચરમાં, ખરાબામાં વર્ષોથી પોતાના ખર્ચે મકાન બનેલા હોય છે, જે પોતાના દસ્તાવેજ એ લોકો પાસે હોતો નથી, ખાલી લાઇટ બિલ અને વેરા પહોંચી લોકો પાસે હોય છે. એ લોકોને પહેલા તો સરકાર તરફથી, કલેક્ટર તરફથી ક્યારેક 61ની નોટિસ આવે છે, મતલબ કે તમે મકાન ખાલી કરી નાખો, પાડવામાં આવશે એવી નોટિસ એ લોકોને આવે છે. તો એ લોકો લઈને આવે છે, તો એ લોકોને હું અરજી કરી આપું છું કે આ મકાનો સરકારને કે તમે રેગ્યુલરાઇઝ કરી આપો. તો આ અરજીમાં હું એક એવો મુદ્દો ટાંકું છું કે જામનગરમાં રિલાયન્સ કંપની આવેલી છે, તો રિલાયન્સ કંપની ટાઉનશીપ બનાવવા માટે રેસિડેન્ટ હેતુથી જ સરકારે એને એ લોકોને ઘણી બધી જગ્યા આપી છે. તો એવો મુદ્દો હું અરજીમાં લખું છું કે ભાઈ, કંપનીને તમે આપો એનો કોઈ વિરોધ નથી અમારે, તો આ લોકોને પણ 1500 2000 ફૂટનું મકાન છે એ તમે રેગ્યુલરાઇઝ કરી આપો. તો આ મુદ્દાના અર્થે એ લોકોને મને ઘણી વખત એ લોકોના ફોન પણ આવેલા છે કે ભાઈ, તમે અરજીઓ કરીને વાંધો નથી, પણ તમે આ મુદ્દો ન લખો રિલાયન્સ કંપનીનો.